માન્ય હીરાભાઈ સોલંકી.
માનનીય અધ્યક્ષશ્રી, હું આપના મારફતે માનનીય મંત્રીશ્રી પાસે એ પૂછવા માંગુ છું કે ખેરા ગામમાં જે ખારું પાણી અટકાવવા માટે જે દિવાલ બનાવી છે એ કઈ કેવી પદ્ધતિની બનાવી છે અને એની લંબાઈ શું છે? અને માનનીય અધ્યક્ષશ્રી, મારો બીજો પ્રશ્ન એ છે કે એના આગળ જ ચાંચ ગામ પણ આવે છે, એ ચાંચ ગામને પણ આવી પદ્ધતિથી દિવાલ બનાવવા માંગો છો કે કેમ, એ આપ કૃપા કરો.
માનનીય અધ્યક્ષશ્રી, સભ્યશ્રી ઘણા વખતથી એ રજૂઆત કરતા હતા અને એનો અંત પણ આવી ગયો છે અને એ કામ પણ પરિપૂર્ણ થયું છે. આ યોજનાની અંદર વાત કરીએ તો આ કામગીરી અંદર Central Water and Power Research Station Pune દ્વારા આપેલ ડિઝાઇન મુજબ મુખ્યત્વે દસથી છસો કિલોગ્રામના વજનના રબર સ્ટોન પર આર્મર લેયર તરીકે એક ટન વજનના કોન્ક્રીટના ટેટા બ્લોક્સને ઇન્ટરલોકિંગ કરવામાં આવે છે. એ જ રીતે આર્મર લેયર તરીકે કોન્ક્રીટ ટેટ્રા બ્લોક્સને ઉપયોગ કરવાથી વધુ સારું ઇન્ટરલોકિંગ થાય તેમજ સ્ટેબિલિટીથી વધુ મળવાથી દરિયાઈનું જે ધોવાણ થાય છે એ અટકાવવા માટે આ પ્રથમવાર નવી સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આપે જે ગામનો સમાવેશ કરવાનો કીધો છે એની પણ તાંત્રિક મંજૂરી બધી જ રીતે અમે લેવાઈ ગઈ છે. ટૂંક સમયે એ પણ કામ શરૂ થઈ જશે.